ભગવાન વિશ્વકર્માની પ્રાગટ્ય ભૂમિ અને કર્મભૂમિ એવું ઇલોરગઢ એ ખાતે આજે સુરેન્દ્રનગર જિલ્લાના આ સુરેન્દ્રનગર અને રતનપર, જોરાવરનગર, વઢવાણ શહેરથી શરૂ કરી જે ઇલોરગઢ વિશ્વકર્મા રથ કે જેની સાથે 101 કાર, જે ફોર વ્હીલ ગાડી સાથે 500 જેટલા કાર યાત્રિકો, એમાં 101 કરતાં વધારે બહેનોની સંખ્યામાં તારીખ 13, 14 અને 15 એટલે કે 3 દિવસ અહીંયાથી આ યાત્રામાં જોડાવાના છે. હું ભગવાન વિશ્વકર્માના ચરણોમાં પ્રાર્થના કરું છું કે અમારા વિશ્વકર્મા ભગવાનના જે વંશજો છે, જે ગુર્જર, સુથાર, લુહાર, મેવાડા તમામ જે સમાજના અગ્રગણ્ય આગેવાનોની પ્રેરણાથી, સમાજના યુવાનોના માધ્યમથી જે ભગવાનને રાજી કરવા માટે, એમના દર્શન માટે એમની પ્રાગટ્ય ભૂમિમાં જવાનો જે એક શુભ સંકલ્પ કર્યો છે અને એના ભાગરૂપે આજે તારીખ 13મી એપ્રિલના રોજ રતનપર વિશ્વકર્મા વાડી ખાતેથી આ વિશ્વકર્મા રથનું પ્રસ્થાન કરાવવાનું એક સૌભાગ્ય મને પણ પ્રાપ્ત થયું છે. ત્યારે તમામ વિશ્વકર્મા વંશજના યુવાનો, વડીલો, માતાઓ, બહેનો, બાળકોને હું હૃદયપૂર્વકના શુભાશીષ પાઠવું છું અને ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું છું કે અમારી આ ત્રિદિવસીય જે યાત્રા છે એ નિર્વિઘ્ને આપ પાર પાડો અને અમારા સૌ ઉપર અખંડ જે આપની કૃપા બની રહી છે એ જ પ્રકારે આપના આશીર્વાદ અને કૃપા આમ સૌ ઉપર કાયમ માટે વરસતી રહે એ જ આપના ચરણોમાં પ્રાર્થના.